તો જે આ આપણે તળાવ રહ્યું, જોતા આઈએ અંદર જઈને.
હા હેડો.
હેડો.
શું તળાવ હારી?
આરું સહજ નહીં.
રેસલિંગ માસ્ટર અંદર કરી.
હા, અલ્યા માછલા કઈ કરતા હોય? હજુ ચોમાસું નહીં આવીને ભરાય, હાલ તો ખાલી થઈ ગયું હદેવો. હેડો અંદર જોતા આઈએ. બુલેટ ના ખાઈ જતા ના કશું બચાવજો ભાઈ, પડી ગયા તો દાંતું બાતું ભાજી જાય.
હા,
ધીરે ધીરે ઉતરો. આ તળાવ હ, સરસની તળાવ.
તળાવ છે.
એટલે રાજા અને રોણી રહેતા હતા, એનો રાજ હતો.
પાણી હે? પાણી હે અંદર?
હા, પાણી નહીં હુકાઈ ગયું.
પાણી હે?
હા,
ના, મારે તો નાવું તું યાર.
રાતે ચોમાસામાં આવ્યું ને આવું હોય તો ભરાઈ જતા હે.
એમ આ ગરમી કેટલી પડે, મૂકો નહીં નાખું પાણી વાળું
હવે તાણે આવવાનું નાવાનું. ઓય ઉભા રહો, હોય
તો ઉતરવાનું નહીં હોય તો
ઉતરવા નહીં હોય, ઉભા ઉભા જોઈ લો. આ જો નથી ભોયરું હ આગળ આમ.
એવું હે?
હોવા
ધમકો મરે
ધમકુ ના મરાય, દાંતું બાતું ભાજી જાય તો ઘેર કોણ ઉપાડી જાય?
એમ. સાચી વાત.
આવા તાપનું ડોહા તમારું ગોડું મગજ થાય જાય લાગે તાપનું.
આ બધું ગોળ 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 હોય.
એ તળાવનું હ પથરા, એ તો એવી ડિઝાઇન કરી અંદર.
બરોબર. હા, કયું તળાવ કહેવાય?
સહસ્ત્રલીગ.
બરાબર. લડ, હા, આગળ જાવ હેડ.
હેડો આગળ.
નાળા હે
ના તઈ હવે છે એ પાણી આવતું અહીંયાથી આમ.
એમ?
હા, આગળથી પાણી આવતું હતું ભરાઈને.
હા, બંદૂક જેવું લાગે હતો
બંદૂક નહીં હા, એટલે આ બધું પાણી આ તળાવમાં ભેગું થતું બધું, ઓમથી આવતું પાણી.
એમ.
હમ
પાણી દેખાતું નહીં, માછલા બાછલા દેખાતા નહીં.
એ તો આ ઉનાળામાં બધું સુકાઈ ગયું.
મરી ગયા શું માછલા?
હવે માછલા મરી ગયા, મરી ગયા તાપના. તાપ કેવો પડે હ, પાણી એ સુકાઈ ગયું હ તો માછલા તો રહી.
સાચી વાત.
આ કેવું થયું બધું જોજો, આ ઝાડ બાર પેલા તો કશું આવું નતું.
એટલે આપણે પેલો દેશ આઝાદ થયો તો ખબર હે?
હોવા
હા, એના જેવું લાગે બધું. જો,
એના જેવું નહીં, આ તો રાજા રાણીનું હ. તો આ આ એનો રાજ હતો પેલા હોય.
રાજા રાણીનું એમ.
હમ એ જો પાણી આવતું હતું.
ભૂંગળા શેના ભૂંગળા એ
ભૂંગળા એટલે ખાવાના ભૂંગળા નહીં રે, પાણી આવતું હોય છે.
તો અલા, આ તો પેલા આપણે રાષ્ટ્રગીત છે ને, અહીંયા જેવું લાગે.
હા, ઉભા, ચપ્પલ નેહરી ગયું મારું. આ ચપ્પલ એ શી ખબર આ ચમ નેહરી જા નેહરી જા કરે. એ આ ઉભા રહો મકતુજી, ઉભા રહો.
ના હું હેલે બધું
આ પાણીનું કંટ્રોલ કરવા એટલે આ બધા પેલા રાજા રાણી હોયથી
દેખા પેલું બધું
હા, એ આટલે આ ત્રણ ભૂંગળે પાણી આવતું હમણાં ભૂંગળે.
એ પાણી ચાલુ કરવાનું છે હારી.
વાહ, હવે તો કશું નહીં રહ્યું, બધું તોડી નાખ્યું હ.
વાહ, આમાં દેખા પાણી ભૂંગળામાં
એટલે એટલે અંદર પડશો ભાઈ. એટલે પાણી આવો મકસુજી, એટલે હમણાં આવતો રહો.
તો કોઈ આવતું નહીં આમાં.
હા તો હમણાં આવતો રહો. અંદર જોવા ના જવાય, અંદર ડૂબકી મારી જતો.
બે બાજુ ભૂંગળા હે ને.
વાહ, પછી ઉતરો ભાઈ, પછી ઉતરો.
પછી પછી
ના ના, ઓયથી જતા રહી. આ સીડીઓ રહી ને, ઓયથી હેડો. આ સીડીઓ ઉપર ચડી ગઈ.
આ આમાં નહીં જવું ભૂંગળામાં?
અરે આ ભૂંગળા નહીં જવાનું, એ જોવા માટે, અંદર ફરવા માટે નહીં ભૂંગળા. અહીંયાથી ગુલેટી ખાઈ જઈશ.
કાલે કીધું ના ઉપર પાડી પાડી જોતો જોતો જોયું કે
હવે હવે યાર તું ના ના, અહીંયાથી પગ લપસી જાય ને અંદર રગડતો રગડતો જાય,
એવું
દાંતું બાતું ભાઈ જાય.
એ વાત સાચી.
ચાલો ખટક ચાલો, ખટક ચાલો, બસ પડી. એટલું મોટું હોય નહીં યાર.
હમ
હવે ઓમ જઈએ, પાણી બરાબર ઓમ છે.
એમ છે. હો હો
આ બગીચો વાહ, ઓમ હેડો.
બગીચો ને હારો હારો હો બગીચો.
ઓમ હેડો એટલે ઓમ જરા પાણી પર બેસી પાણી પીએ, પછી દેહ શાંતિ જરા બોકડે પછી જઈએ. થાક લાગ્યું, ફરી ફરી થાક લાગ્યો નહીં.
હા, સાચી લાગે. હા,
વસ્તી બહુ આવે હોય,
વસ્તુ બહુ આવે
પાછી વસ્તી બધા આવે ફરવા.
એ જોવાનું સારું ને એટલે
વાહ, આ તળાવ રહ્યું ને જોવાનું સારું હોય.
તળાવ છે કેટલો મોટો બધો ને આમ ફરીને આમ
હમ બહુ મોટું. આ ઓયથી જાય ઓમ ફરી પેલી સાઈડ તળાવ આખો.
આ બધો બગીચો હે.
હા, બગીચો બધો. તાણી હેડશું હવે, હેડો.
હા હેડો, આપણે મોડું થાય, આપણે જવાનું પાછું આગું.
હવે આપણે ઘેર જવાનું. હા, મોડું થાય.
એ સાધન બાધન નહીં મળે તો
હેડો આગળ આમ બતાડું. જો બધા ખાડા પડી ગયા જો. હવે આગળ હેડો. આ લેબડા કેટલા બધા થઈ ગયા,
એના ખાડા પડી ગયા રે. અરે
શું ખબર, ખાડા પડી ગયા મોટા મોટા, ભૂકંપ આવી ગયો.
હવે હા ધરતી કમ આવે ને.
હોવે, આ પાણી ભરેલું છે તળાવમાં, એના લીધે ખાડા પડી ગયા.
હમ
તાણી જો આ અંદર અંદર ફસાઈ ગયો.
ઉભા રહો, ઉભા રહો, મગતું ધીમે ધીમે હેડો. જો પેલા વદરા ને બોદરા આ જો તળાવનો અડધો ભાગ આવે જો.
મુકેશજી,
એ હા,
તમે કેમ આવ્યા છો?
ઉભા રહો, શિવાજી આવા રહ્યા. મગતુજી ઉભા રહો, શિવાજી આવા રહ્યા.
હા હા
તમે કેમ આવ્યા છો?
અલ્યા ફરવા આયા તા, કેટલા દાડે આજ ફરવા આયા?
જોવા આ બધું એમ જોયું કે ના જોયું?
ઓવા, સહસ્ત્રલીગ તળાવ બતાવતો તો મગતુજી ને.
સસલીન તળાવ હતા એમ.
ઓવા,
હવે લે, આ મુકેશજી લઈને આ મને બતાવા.
જો આમાંથી પાણી જાય સસલીન તળાવમાં.
હા એમ પોતે સીધું બરાબર.
હા હા, સીધું જાય. લડો આગળ બતાવું.
હા
લડો, હા લડો આગળ બતાવું.
હેડો. ઉભા રહો, ચપ્પલ લઈને જાય મારે તો.
એટલે તો હું ડોહા પી ના આવ્યા તું
આ ચપ્પલ તૂટી જાય તૂટી જાય કરી.
એટલે હારા ફરક સંપલ
આગળ વદરા હી છાપ ના મારવા આવે.
ના મારેલા. તમે શું બીવો છો?
અલ્યા બુડા મારા વદ, અલ્યા વદરાનો વિશ્વાસ ના થાય, પતી જા હારું
એટલે આટલી ઉંમર થઈને થાપ મારે મોબાઈલ પતી જાય, શું હતો? હા,
બોદરા બોદરા જબર ફરી લેવો તો.
ખબર.
મજા આવે એવું છે તો જો બધું.
હા, આ વદરા બચ્ચા ફરી જો.
પેલા જુઓ બધું.
જો શિવાજી,
જબર છે હો.
અલા મસ્તીજી, આ બધું જોઈ લો.
શિવાજી ના શિવાજી આ જો
મેં તો જોયેલું જ છે, તમારે જોવાનું છે.
નકરી જોવો,
હા બરોબર, સારું હો.
સારું હોય ને.
આ શું કહેવાય તમને ખબર પડે? તમે કદાચ જોયું છે ને?
ના, હું તો આ હું પહેલી વાર લઈને આવ્યો, મને તો એટલે સહાર જવાનું ખબર હતી,
હા, ફરવા લાયક સારું લાગે.
એટલી જ ખબર હતી.
બીજું ત્યાં કોઈ બોલી નહીં આવ્યું.
આ વાય છે, પોણીની વાય છે.
હમ
એવું વાહ છે ને
હા હા,
પેલું હું? હા,
એ રાણીને બધા બેસવાનું જઈ હતું.
એમ એ વચ્ચો વચ બેઠા ને
એવું? હોવે. હા.
ગાદી હશે.
હમ હમ.
બરાબર.
હા, આમ જાવું નહીં બગીચા હમું, પેલા હમો બગીચા દેખાય છે.
હવે આગળ પેલો જોવું હોય બગીચો હાડો.
હા હેડો, આમ ફરીને જઈએ.
અત્યારે પાણી પીવું હોય ને, હા હોમમાં છે.
હવે એ તમે બતાવો, આવો હેડો.
હા હા, મુકેશજી લઈ જાય તો આમ પાણી પીવા માટે, બરોબર? મારે થોડું કોમ છે, હું આમ જઉં છું.
એ સારું જો
એમાં તો હડ્યા, એમાં સીડી નહીં. હેડો હમણાં હેડો.
આમ છે ને, જોતા જોતા જઈએ ને ફરતા ફરતા.
હા, ઉભા રહો, બસ હેડો હમણાં હેડો, વાદળો મારશે ને સાપ. ઉભા રહો. અરે ચપ્પલ એક તો શું થાય મને એક તો.
એટલે ડોહા તારો ત્રાસ છે.
એટલે પણ ડોહા ચપ્પલ નીકળી જાય નીકળી જાય.
એટલે પણ હારા પહેરતી ચંપલ.
હારા તો પહેરું હું કેટલા હારા છે.
એ ડોહા કંજૂસ ને કંજૂસ રહ્યો.
એટલે હું તો કંજૂસ છું, મારા પાસે તો ઘણા પૈસા છે.
ઘણા પૈસા.
આ મારું પાંચસો પાટણ, હા.